તો કેમ છો મિત્રો, મજામાં ને? તો મિત્રો આજે અમે તમને જો અમે ખેતી કરવાના છે અને શું રોપવાના છે. જો Sakhsi અમારો ટોગરમાં ભરી દીધા છે. અને હા
કેમ છો મિત્રો, મજામાં ને?
અને
અને હા મિત્રો, અમે ખેતી કરવાના છો.
પણ હા મિત્રો, આ સોના સોરવા છે તો મિત્રો તમારે કહેવાનું છે અને એ તો અમે કહી દઈએ નોમ તમને. અને હા મિત્રો, જો Sakhsi બેઠા છે.
જો
આ છે જો આ છે તમાકુ.
કરકત્તી તમાકુ, કરકત્તી તમાકુ.
આજ અમે હા આ કલકત્તી કલકત્તી તમાકુ છે મિત્રો. તો આજે અમે તમાકુ કરવાના છે. તો આ તમાકુના સોરવા છે, ના જોયા જોઈ લેજે.
હા, હવે તમાકુ તમાકુ જોઈ લેજો, જો જો મિત્રો, કેવું હો?
જો Sakhsi બતાવો. હા જો આ કલકત્તી તમાકુ છે મિત્રો. તો મિત્રો આના કહેવાય કલકત્તી તમ હા ના જોઈ જોઈ લેજો આ કલકત્તી તમાકુ.
હા હું અને હા મિત્રો, જોવી હોય તો જોઈ લે.
તો આજે અમે ખેતી કરવાના છે તમાકુની. જો અમારા દાદિયા એ જાય ખેતરમાં, જો તો કેવી રીતે રોપાય એ મિત્રો તમને બતાવીએ. તો આજે અમે જવાના બધો ખેતરમાં જવાના છે તમાકુ રોપવા. તો કેવી રીતે રોપાય. Sakhsi માટે આવ્યો નાસ્તો, એટલે વઘારેલી ખીચડી જો એમનો મમ્મી. હા જો જો Sakhsiને વઘારેલી ખીચડી મળી ગઈ છે.
હે,
હવે નાસ્તો કરીને બધા જશું ખેતરમાં. તો કેવી રીતે રોપાય છે એ મિત્રો તમને બતાવશું.
ખેતરમાં બતાવશું.
હા તો મિત્રો અમે ફાઇનલી ખેતરમાં આવી ગયા છે. અને હા જો આવી રીતે તમાકુ રોપવાનું હોય તો આવી રીતે પાણી વાળું પડે. અને જો અમે બરદથી ખેતી કરીએ છીએ, આ શેરીઓ પાડ્યા છે. જો પાણી ચાલુ છે. તો સામે મારા બાપુજી,
રાધે રાધે મિત્રો, રાધે રાધે મિત્રો,
જો અમારા Sakhsi આવી ગયો છે ખેતરમાં.
અમે ખેતરમાં આવી ગયા છે.
કિસ્મત છે, કિસ્મત રાધે રાધે.
રાધે રાધે મિત્રો.
જો હિનાએ પણ તૈયાર થઈ ગયો છે. અને જો તમાકુનું ધરું છે, જો અમારી કિસ્મત ભરે છે. આવી રીતે ડીશો હોય થાળીમાં ભરવાનું.
હા, થાળી ભરવાનું.
હા મજૂરો આમાં માણસો અમારે તૈયાર આવી ગયા છે બીજા.
અને મિત્ર, રોપવા આબુ છે?
હા જો હા આ તો કલકત્તી તમાકુ.
તમાકુ રોપવા આબુ છે? શીખવાર છે મા દાદી.
અને હા મિત્રો, અમારા ચરોતરમાં બહુ તમાકુ થાય. જો દેશી અમે કલકત્તી વાવીએ છીએ મિત્રો. અને જો આવી રીતે હમ અને હા મિત્રો, પાણી ચાલુ છે, બોર ચાલુ કરી દીધો છે. જો આવી રીતે દેશી તમાકુ રોપવા માટે શેરીઓ પાડવો પડે. હા અમે તો બરદથી ખેતી કરીએ છીએ મિત્રો. આ બરદથી અમે શેરીઓ પાડ્યા છે. અને અમારા આ કાકી છે, જો એક એક ફૂટે આપણે. અને હા મિત્રો, જો અમારો કાકી તમાકુ રોપવાનું ચાલુ કરી દીધી છે. જો અમારા વિક્રમભાઈ તમાકુ રોપવા આવી ગયા છે. Sakhsi Radhe Radhe બેટા, તમે પણ રોપવાનું ચાલુ કરો. જો
મિત્રો, અમે આવી રીતે તમાકુ રોપ્યા છે. જો આ છે બા, અમે બા બે તમાકુ રોપ્યા છે. જો અમારા બાપુજી તો પાણી વાળે છે.
પાણી વારે છે. એક બાપુજી વિડીયો ઉતારે છે.
હમ જો, અને હા મિત્રો, આવી રીતે અમારા Sakhsi જો તમાકુ રોપે છે, બા છે.
Sakhsi બેન તમાકુ.
અમારા બાપુજી, દાદા તો સામે જો પાણી વારે છે બાપુજી એમ. અને આવી રીતે તમાકુ રોપાય.
તમાકુ રોપીએ, ચાલો.
યા.
એ માતાજી, માતાજી માં સદ ભવાની.
પાણી વારે છે. આવી રીતે તમાકુની ખેતી થાય અને આવી મહેનત કરવી પડે. હું કેવું Sakhsi? જો કિસ્મત, જો કિસ્મતે પણ તમાકુ રોપે છે. જો જો Sakhsi જો બોલતો નહીં, હા, તમાકુ રોપે એમ ભરાય હે. જો અમારા કાકી પણ જોવે.